નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર. ગણતંત્ર દિવસની ઉજવણી દરમિયાન પંજાબના અમૃતસર જિલ્લામાં સ્થિત અટારી-વાઘા બોર્ડર પર દેશભક્તિ અને ગૌરવનો અદ્ભુત સંગમ જોવા મળ્યો. બીટીંગ the retreat કાર્યક્રમમાં બીએસએફ જવાનોની પરેડ, ઉત્સાહપૂર્ણ નારા અને દેશભક્તિથી ભરેલા વાતાવરણે સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. છોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે ahmdabad શાહીબાગ પોલીસ કમિશનર કચેરી ખાતે પરેડનું આયોજન કરવામાં આવ્યું. ahmdabad કમિશનર જીએસ મલિક દ્વારા પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે સંપૂર્ણ કાર્યક્રમ ભવ્ય રીતે સફળતાપૂર્વક સંપૂર્ણ કર્યો. કર્તવ્ય પથ પર છોતેરમાં પ્રજાસત્તાક દિવસની પરેડ દરમિયાન ભારતીય વાયુસેના દ્વારા ફ્લાય પાસ્ટ રજૂ કરવામાં આવ્યું. તાપી જિલ્લાના તિતવા ખાતે છોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં આયોજિત ધ્વજવંદન સમારોહમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે ઉપસ્થિત રહીને રાષ્ટ્રધ્વજને ગર્વભેર સલામી આપી. ગુજરાતના અનંતપુરથી એકતાનગર સુધી હેરિટેજ એન્ડ ડેવલપમેન્ટનો સંગમ શીર્ષક સાથે Gujarat ટેબ્લો રાજ્યની પ્રગતિ સાથે તેના સાંસ્કૃતિક વારસાનું પ્રદર્શન કર્તવ્ય પથ પર રજૂ થયું. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એમડી મુકેશ પુરીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં સારી કામગીરી બદલ કર્મચારીઓને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરાયા. કાર્યક્રમમાં બોલિવૂડ અભિનેતા આમિર ખાને પણ ખાસ હાજરી આપી. ahmdabad ખાતે સોળમો આદિવાસી યુવા આદાન પ્રદાન કાર્યક્રમ સમાપન સમારોહ યોજાયો. ઓડિશા અને છત્તીસગઢથી આવેલા બસો આદિવાસી ભાઈ બહેનો અને તેમને અહીંયા લઈ આવેલા વીસ એસ્કોટ મિત્રોએ ભાગ લીધો. જામનગરના આકાશમાં લહેરાયો એરફોર્સની સૂર્યકિરણ ટીમનો તિરંગો. એરફોર્સના નવ વિમાનોએ આકાશમાં કર્યા દિલધડક કરતબો. એરશો નિહાળવા માટે હજારોની સંખ્યામાં જામનગરવાસીઓ ઉપસ્થિત રહ્યા. બનાસકાંઠામાં આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી. વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ અને દેશભક્તિના ગીતોથી સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું. ahmdabadમાં કોલ્ડ પ્લે કોન્સર્ટના બીજા દિવસે કોલ્ડ પ્લેની મજા લેવા માટે મોટી સંખ્યામાં યુવાનો ઉમટ્યા, જ્યાં કેટલાક લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો તો કેટલાક લોકો ટિકિટ માટે ફાંફા મારતા જોવા મળ્યા હતા. આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.